નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઉર્વશીનો અર્જુનને શાપ. જેની પાસે રૂપ અને જોબન હોય તેનું આકર્ષણ રહેવાનું જ. તેમાં પણ આ બંનેની સાથે જો વીરતા, પરાક્રમ અને સાહસ ભળે તો તેવા પુરુષો પ્રત્યે સ્ત્રીઓનું આકર્ષણ અનેક ગણું વધી જાય. માત્ર પુરુષો જ સ્ત્રીઓ પ્રત્યે આકર્ષાય છે તેવું નથી, સ્ત્રીઓ પણ આવા લક્ષણોવાળા પુરુષો પ્રત્યે આકર્ષાય છે. આ કુદરત સહજ વસ્તુ છે. જ્યાં આકર્ષવાથી અનર્થ થવાની સંભાવના હોય ત્યાં આકર્ષણને રોકનારા તત્વો ધર્મ, જીવન મૂલ્યો અને સમાજ ભય હોય છે. જેની પાસે આ ત્રણેય નથી હોતા તે સ્વચ્છંદી થઈ જતા હોય છે. સ્વચ્છંદી લોકો એ સ્વવિનાશ કરી મૂકતા હોય છે. એટલે મર્યાદાની પાળમાં રહેનારા પાણી લાંબુ જીવતા હોય છે અને સુરક્ષિત રહેતા હોય છે. પાળ વિનાના પાણી જલ્દી નષ્ટ થઈ જતા હોય છે અથવા સુકાઈ જ હોય છે સુકાઈ જતા હોય છે. અર્જુનની પાસે આ બધા લક્ષણો છે. એ રૂપાળો છે, જોબનવંતો છે, પરાક્રમી વીર છે અને સાહસિક પણ છે. આ બધા ગુણોથી રહિત પુરુષ સ્ત્રીઓ માટે હૃદયથી પ્રિય નથી હોતો. આમ જુઓ તો અર્જુનનો ખરો પિતા તો ઇન્દ્ર છે. ભલે તે પાંડુપુત્ર કહેવાતો હોય, પણ તેની નહો નસોમાં લોહી તો ઇન્દ્રનું જ છે. કેટલીક વાર સમાજમાં પણ આવું બનતું હોય છે. બાર વર્ષના વનવાસ કાળમાં અર્જુન ફરતો ફરતો એ સ્વર્ગલોકમાં પહોંચી ગયો. ત્યાં અર્જુનનું ભવ્ય સ્વાગત થયું. સ્વાગત ચાર કારણથી થતું હોય છે: વ્યક્તિના સદગુણોથી, વ્યક્તિના પદથી, વ્યક્તિના સ્વજનો અને લાગણીથી અને વ્યક્તિ પ્રત્યે ગરજ રાખનારા ગરજુ વર્ગ તરફથી. અર્જુન પાસે પ્રથમના ત્રણેય લક્ષણો છે. તે ગુણવાન વ્યક્તિ છે, તે સ્વજન છે અને તે પદની દ્રષ્ટિએ પણ રાજપુત્ર છે. એટલે તેનું સ્વાગત થાય તે સ્વાભાવિક છે. જેનામાં આવા કશા ગુણો ન હોય છતાં સ્વાગતની અપેક્ષા રાખે તે દુઃખી થવાનો છે. કોઈની ગરજને સંતોષવાની શક્તિ પણ જો તમારી પાસે ન હોય તો પછી સમાનની અપેક્ષા રાખ્યા વિના એ ચૂપચાપ સભાની પાછળ બેસી રહેવામાં જ કલ્યાણ થતું હોય છે. જો આવો અયોગ્ય માણસ પણ પોતાની મેળે આગળ આવીને એ મહત્વની જગ્યાએ બેસવાનો પ્રયત્ન કરે તો લોકો તેને ઉઠાડીને પાછળ ધકેલી દેતા હોય છે. એક કહેવત છે, બોલના એસા ચાહીએ કે કોઈ ના કહે ચૂપ, બેઠના એસા ચાહીએ કે કોઈ ના કહે ઉઠ. અર્જુનના ભવ્ય સ્વાગતથી ઇન્દ્રની છાતી ગજગજની ફૂલાઈ રહી છે. ગમે તેમ તોય મારો દીકરો છે ને, બાપ કરતા સવાયો છે. અર્જુનના સ્વાગતમાં સ્વર્ગની અપ્સરાઓ પણ આવી છે. તેમાં એક અપ્સરા છે ઉર્વશી.
આમ જુઓ તો પાંડવો ઉર્વશીના જ વંશજો છે. અપ્સરાઓ વૃદ્ધ થતી નથી, એટલે તે નિત્ય યૌવના કહેવાય છે. બુદ્ધ જ્યારે ભિક્ષા માગવા નગરમાં ફરતા ત્યારે માત્ર તેમને જોવા માટે યુવતીઓ ઝરૂખે નીકળી પડતી. સ્ત્રીઓ રૂપઘેલી હોય છે, તેમાં જે ડહાપણવાળી હોય છે તે જ ગુણઘેલી હોય છે. રૂપ તો તરત જ દેખાતા હોય છે, પણ ગુણ તો સાથી સાથે રહેનારને લાંબા સમયે દેખાતા હોય છે. તરત જ દેખાનારું રૂપ ઘણીવાર ગુણ વિનાનું પણ હોય છે, એ પાછળથી સમજાય છે. પણ ગુણ વિનાના રૂપ કરતા પણ વ્યા વ્યારિત્ર્ય વિનાનું રૂપ મહા ભયંકર થઈ જતું હોય છે. અપ્સરાઓનું ચારિત્ર્ય નથી હોતું, તે ઇન્દ્રનું સાધન છે. જરૂર પડે ત્યારે કોઈ સમર્થ તપસ્વીના પતન માટે તેમનો ઉપયોગ થતો હોય છે. ઉર્વશી અર્જુન પર લટ્ટુ થઈ ગઈ. એક જ લગ્ની લાગી, શું કરું તો મને અર્જુન મળે તે જ વિચારમાં રહેવા લાગી. તેને સંગીતકાર ચિત્રસેન મળી ગયો. બંનેની મિત્રતા થઈ ગઈ. ધીરે ધીરે ચિત્રસેને અર્જુન અને ઉર્વશી વચ્ચે પલનું પુલનું રૂપ ધારણ કર્યું. માધ્યમો ઉત્થાન અને પતન બંનેમાં મહત્વનો ભાગ ભજવતા હોય છે. કોને કેવું માધ્યમ મળ્યું છે તેના ઉપર આધાર છે. એકવાર ઉર્વશી સ્વયં અર્જુનના નિવાસસ્થાને પહોંચી ગઈ. અર્જુને ઊભા થઈને પાદ સ્પર્શ કરીને વંદન કર્યા. પ્રેમ અથવા વાસના જ્યારે એક પક્ષીય હોય ત્યારે ઘણી વિડંબના થતી હોય છે. જે પક્ષ એક પક્ષીય રીતે પોતાનું ધાર્યું કરવા ભારે મથામણ કરતો હોય છે, તો બીજો પક્ષ નાદાન અણજાણ થઈને તેની ઉપેક્ષા કરતો હોય છે અથવા સમજી બૂજીને પેલાની નફરત કરતો હોય છે. એક છેડે પ્રેમ હોય અને બીજા છેડે એ નફરત હોય તો સારા પરિણામ ન આવે. અહીં એવું જ થયું છે. ઉર્વશી વાસનામાં તરબોળ થઈ ગઈ છે. વાસનાનું આકર્ષણ એક એવો કાદવનો ખાડો છે કે એકવાર ખૂપ્યા પછી બહાર નીકળવું કઠિન થઈ જાય છે. માણસ વધુ ને વધુ ઊંડો ડૂબતો જાય છે. ઉર્વશીની આવી જ દશા હતી. આજ સુધી તેણે કેટલાય પુરુષો ઉપર વિજય મેળવ્યો હતો. તે કદી હારી જ નથી, પણ આજે હારી રહી છે. અર્જુનની આંખમાં જરાય આકર્ષણ નથી, જરાય વાસના નથી. ઉર્વશીએ પોતાની બધી કળા પ્રગટ કરીને તેને ખેંચવાનો પ્રયત્ન કર્યો, પણ વ્યર્થ. અર્જુને જ્યારે કહ્યું કે મને તમારામાં મારા કુંતી માતા અથવા માદ્રી માતા દેખાય છે, ત્યારે ઉર્વશી ભાંગી પડી. કેટલાક નીતિકારોના એવા મત છે કે સામે ચાલીને કોઈ કામ પીડિત સ્ત્રી આવી હોય તો તેની ઈચ્છા પૂરી કરવામાં દોષ ન લાગે.
ઉર્વશી સામે ચાલીને અર્જુન પાસે આવી છે, પણ જીવન મૂલ્યો અને આદર્શ એવું કહે છે કે માતૃવત પરદારેશ, અર્થાત પરસ્ત્રીમાં માતા જેવો ભાવ રાખો. આદર્શોને છટકબારી ન હોય. છટકબારી તો સગવડિયા ધર્મને હોય. મોહાદ પુરુષ જ્યારે કામાધ થઈ જાય ત્યારે ભાન વિનાનો થઈને બળાત્કાર સુધી પહોંચી શકે છે, કારણ કે પુરુષ સ્ત્રીની તુલનામાં બળવાન છે. તેનો જાગી ઉઠેલો કામાગ્નિ તેને આંધળો બનાવી દે છે. તેની શારીરિક રચના એવી છે કે તે સરળતાથી પોતાનું ધાર્યું કરી શકે છે. બીજી તરફ સ્ત્રી ગમે તેટલી કામાંધ થઈ હોય તો પણ તે બળાત્કાર નથી કરી શકતી. તેની પાસે તેવી શરીર રચના જ નથી. તે આક્રમક તો થઈ શકે છે, પણ ઠંડા હિમ પુરુષને કશું કરી શકતી નથી. અર્જુન ઠંડો હિમ જેવો થઈ ગયો છે, કારણ કે તેને માતા દેખાય છે. છેવટે હારેલી ઉર્વશી છંછેડાઈ ગઈ. તેની વાસના ક્રોધમાં બદલાઈ ગઈ. હું તો તને મરદ સમજતી હતી, પણ તું તો નપુંસક નીકળ્યો. જા, નપુંસક થઈ જા. શાપ આપી દીધો. બળતું હૃદય શું ન કહે. અર્જુને માથું નમાવીને શાપ સ્વીકારી લીધો. ચિત્રસેને આ વાત જ્યારે ઇન્દ્રને કહી ત્યારે તે પ્રસન્ન થઈને ગયો, પ્રસન્ન થઈ ગયો. વાહ મારા દીકરા, આવો સંયમ તો ક્યાંય જોવા નથી મળ્યો. તને હીરડા થઈ જવાનો જે શાપ આપ્યો છે ને, તે તારા માટે આશીર્વાદ રૂપ થઈ જશે. હવે એક વર્ષ સુધી તમારે ગુપ્તવાસમાં રહેવાનું છે. આ હિજડાપણું તારું રક્ષણ કરશે. તું નારી વેશમાં લહેકા કરતો ફરીશ એટલે કોઈ તને ઓળખી શકશે નહીં. એક વર્ષ પછી તારો શાપ દૂર થઈ જશે. તું ફરીથી હતો તેવો જ પૌરુષવાન થઈ જઈશ. તે ઉચ્ચ જીવન મૂલ્યોનું રક્ષણ કર્યું, તેથી લોકો તને આદર્શ પુરુષ માનશે. સામે પ્રત્યેક સજ્જન પુરુષ પરસ્ત્રીમાં નપુંસક જ હોય છે. પુરુષ તો માત્ર પોતાની પત્ની માટે જ હોય છે, સૌના માટે નહીં. આ રીતે ઇન્દ્રે શાપને એક વર્ષ માટે સીમિત કરી દીધો. એક વર્ષના ગુપ્તવાસ દરમિયાન અર્જુનને આવી દશા ભોગવવી પડી. તે શાપ પણ આશીર્વાદ રૂપ થઈ ગયો. બોધપાઠ એ લેવાનો છે કે અપ્સરાઓ જેવી બજારૂ સ્ત્રીઓથી જે ચલિત ન થાય તે અર્જુન કહેવાય. સ્ત્રીઓની માફક પુરુષોનું પણ શિયળ હોય છે. પુરુષ એટલે કૂતરાની ચાટ નહીં કે જે ધારે તે મોઢું ભરી જાય. જેમ સ્ત્રીઓની પતિવ્રત હોય છે તેમ પુરુષને પણ પત્ની વ્રત હોય છે. જુઓ ભગવાન રામને, તેથી તો ભગવાન થઈને પૂજાય છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.